જાફરાબાદ મોડલ સ્કૂલ ખાતે BRC ભવન દ્વારા આયોજિત તાલુકા કક્ષાનો વિજ્ઞાન મેળો યોજાયો. ત્યારે જાફરાબાદ વાપળિયા પાસે આવેલા મોડલ સ્કૂલ ખાતે તાલુકા કક્ષાના વિજ્ઞાન મેળાનું પ્રદર્શન આયોજન કરવામાં આવ્યું. ત્યારે મોડલ સ્કૂલમાં BRC ભવન દ્વારા તાલુકા કક્ષાના વિજ્ઞાન મેળામાં જાફરાબાદ તાલુકાની અલગ અલગ 25 જેટલી શાળાના વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ કૃતિ પ્રદર્શનમાં મૂકવામાં આવી. જાફરાબાદ શહેરના નગરજનો તેમજ વિદ્યાર્થીઓ અને રાજકીય આગેવાનો અમરેલી જિલ્લા યુવા ભાજપ પ્રમુખ ચેતનભાઈ શિયાળ, તાલુકા પ્રમુખ બાલુભાઈ કોટડિયા, તાલુકા શિક્ષણ અધિકારી બારડ અને BRC હરદાસભાઈ ગળચર, CRC તેમજ શિક્ષકોએ વિજ્ઞાન પ્રદર્શન નિહાળ્યું હતું.
આજના આ વિજ્ઞાન મેળાના કાર્યક્રમમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે અહીંયા તાલુકા કક્ષાએ અલગ અલગ રીતે ઘણી પ્રવૃત્તિ આવી છે. બધા પાંચ વિભાગ છે, પાંચે પાંચ વિભાગમાં અલગ અલગ કૃતિ આવી છે. અલગ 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 કૃતિમાં વિદ્યાર્થીઓએ ખૂબ સરસ તેનું પ્રેઝન્ટેશન પણ કર્યું છે. અને તેવી જ રીતે અમારી શાળામાંથી ત્રણ કૃતિ આવી છે અને તેમાંથી અમારી કૃતિનું નામ છે ઇનોવેટિવ એગ્રીકલ્ચર ફાર્મિંગ. અને તેમાં બે પ્રકાર છે, ટપક પદ્ધતિ અને ફુવારા પદ્ધતિ. તેમાંનો એક અલગ ભાગ છે ફુવારા પદ્ધતિ, જે આજે અમે આ તાલુકા કક્ષાએ રજૂ કર્યો છે. અમારા પ્રયોગમાં ફુવારા પદ્ધતિ અને ટપક પદ્ધતિ બે પદ્ધતિ છે. તેમાંથી ફુવારા પદ્ધતિનો ઉપયોગ અને ટપક પદ્ધતિનો ઉપયોગ, બંનેનો ઉપયોગ અલગ અલગ રીતે છે. જેમ કે ટપક પદ્ધતિનો ઉપયોગ પાકને ટીપે ટીપે પાણી પહોંચાડે છે, જેથી કરીને પાકના મૂળને પૂરતા પ્રમાણમાં પાણી મળી રહે અને પાકનો ઉછેર સારી રીતે થાય. તેવી જ રીતે ફુવારા પદ્ધતિ પણ છે. ફુવારા પદ્ધતિનો ઉપયોગ વરસાદના સ્વરૂપમાં પાકને પાણી પહોંચાડે છે, જેથી કરીને ઉપરથી માંડીને મૂળ સુધી પાકને સારી રીતે પાણી મળે અને પાકનો ઉછેર સારી રીતે થાય.
તાલુકાની અંદર મોડેલ સ્કૂલની અંદર તાલુકા કક્ષાનો ગણિત વિજ્ઞાન પ્રદર્શન યોજવામાં આવ્યું, જેની અંદર બાળ વૈજ્ઞાનિકો દ્વારા જુદા જુદા 5 વિભાગની અંદર કૃતિઓ રજૂ કરી અને જેમાં 50 જેટલા બાળ વૈજ્ઞાનિકો અને 25 જેટલા માર્ગદર્શક શિક્ષકો દ્વારા ખૂબ જ સરસ કૃતિઓનું પ્રેઝન્ટેશન કર્યું. સાથે સાથે અહીંના સ્થાનિક આગેવાનો શ્રી અને અલ્ટ્રાટેક તરફથી પણ અધિકારીઓ પધારી આ કૃતિઓ નિહાળી અને બાળકમાં રહેલું જે ટેલેન્ટ તેને પ્રદર્શિત કરી છે. અને સાથે સાથે તમામ BRC સ્ટાફ અને BRC CRC તથા તમામ BRC ભવનના તમામ સ્ટાફે પણ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ખૂબ જ જહેમત ઉઠાવી અને સારો એવો કાર્યક્રમ કરી અને બાળકોમાં પણ એક અલગ પ્રકારનું અને શિક્ષણ જગતની અંદર જાફરાબાદ તાલુકામાં ક્યારેય ન હોય એવું એક ગણિત વિજ્ઞાન પ્રદર્શન સફળ એ રીતે આયોજન કરેલું છે. આ તકે હું તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું.